માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવે છે. હવામાન સમાચાર પૂરા થયા. અને મિત્રો, આ સાથે જ આપણા કાર્યક્રમનો સમય પણ હવે સમાપ્ત થાય છે. તો રામનું નામ લઈને છૂટા પડીએ. એ આવજો, રામ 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 રામ. આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગામનો ચોરો. પ્રસારણ કરવામાં આવ્યું આકાશવાણી Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્ર પરથી.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. નવી દિલ્હીમાં જીએસટી પરિષદની છપ્પનમી બેઠક ચાલી રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિદ્યાર્થીઓને ડિજિટલ યુગમાં ઉપલબ્ધ વિશાળ શિક્ષણ સંશોધનનો ઉપયોગ કરવા આગ્રહ કર્યો. સર્વોચ્ચ અદાલતે સરકારને આરોપી તરીકે પકડાતા વિદેશી નાગરિકોને ફરાર થતા રોકવા અંગે નીતિ બનાવવા જણાવ્યું. વિદેશમંત્રી ડોક્ટર જયશંકરે જર્મનીના તેમના સમકક્ષ સાથે નવી દિલ્હીમાં ચર્ચા કરી. જર્મનીના વિદેશમંત્રીએ આતંકી હુમલાઓથી ભારતની આત્મરક્ષાના અધિકારનું સમર્થન કર્યું. અને ગુજરાતમાં આવતીકાલથી શનિવાર સુધી ભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. નવી દિલ્હીમાં હાલ વસ્તુ અને સેવા કર જીએસટી પરિષદની છપ્પનમી બેઠક ચાલી રહી છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ બે દિવસની આ પરિષદની અધ્યક્ષતા કરી રહ્યા છે. પરિષદમાં ભારતની આગામી પેઢીના જીએસટી સુધારાઓ પર ચર્ચા થવાની અપેક્ષા છે. આમાં કરના દરોને તર્કસંગત બનાવવા અને પાલનને સરળ બનાવવાનો સમાવેશ થાય છે. કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરી અને દિલ્હી, ગોવા, હરિયાણા, જમ્મુ અને કાશ્મીર, મેઘાલય અને ઓડિશાના મુખ્યમંત્રીઓ આ બેઠકમાં હાજર છે. જ્યારે અરુણાચલ અરુણાચલ પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ અને તેલંગાણાના નાયબ મુખ્યમંત્રીઓ, મણિપુરના રાજ્યપાલ અને અનેક રાજ્ય તથા કેન્દ્રશાસિત પ્રદેશના નાણામંત્રીઓ પણ બેઠકમાં ભાગ લઈ રહ્યા છે. આંધ્રપ્રદેશના નાણામંત્રી પય્યાવુલા કેશવે પત્રકારો સાથેની વાતચીતમાં કહ્યું કે તેમની પાર્ટી જીએસટી ક્ષેત્રે કેન્દ્ર સરકાર દ્વારા પ્રસ્તાવિત મોટા સુધારાઓનું સમર્થન કરશે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિદ્યાર્થીઓને ડિજિટલ યુગમાં ઉપલબ્ધ વિશાળ શિક્ષણ સંસાધનોનો ઉપયોગ કરવા આગ્રહ કર્યો છે. આજે તિરુવરૂરમાં તમિળનાડુ કેન્દ્રીય વિશ્વવિદ્યાલયના પદવીદાન સમારોહમાં રાષ્ટ્રપતિએ કહ્યું કે દેશના ઉદ્યોગ ચોથા તબક્કા માટે તૈયાર છે અને વિદ્યાર્થીઓએ તેનો મહત્તમ લાભ લેવો જોઈએ. પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનું ઉદાહરણ આપતા સુશ્રી મુર્મુએ કહ્યું કે શિક્ષણનું મહત્વ સતત શીખતા રહેવું અને જ્ઞાન તથા બુદ્ધિનો વિકાસ કરવાનો છે. તેમણે વિદ્યાર્થીઓને નવી શિક્ષણ નીતિની ભાવનાને અનુરૂપ સમાજના વિકાસમાં સક્રિય રીતે યોગદાન આપવા પણ આગ્રહ કર્યો. પ્રધાનમંત્રી narendra modi એ આજે નવી દિલ્હીમાં યશોભૂમિમાં સેમિકોન ઇન્ડિયા બે હજાર પચીસના બીજા દિવસે સેમિકન્ડક્ટર ક્ષેત્રે નિષ્ણાતો સાથે વાતચીત કરી. તેમણે પ્રદર્શનીનું નિરીક્ષણ કર્યું અને સેમિકન્ડક્ટર સંબંધિત વિવિધ ઉત્પાદનો તથા પરિયોજનાઓને નિહાળી. શ્રી મોદીએ સેમિકોન ઇન્ડિયાના મુખ્ય કાર્યકારી અધિકારી સીઈઓ ગોળમેજી સંમેલનમાં પણ ભાગ લીધો. આ સંમેલનમાં વિશ્વભરમાંથી ઉદ્યોગ જગતના દિગ્ગજો સામેલ હતા. શ્રી મોદીએ ત્રણ દિવસના સેમિકોન ઇન્ડિયા બે હજાર પચીસ સંમેલનનું ગઈકાલે ઉદ્ઘાટન કર્યું હતું. આ સંમેલનનો ઉદ્દેશ વૈશ્વિક સેમિકન્ડક્ટર પુરવઠા શ્રેણીમાં ભારતને એક વિશ્વાસપાત્ર ભાગીદાર તરીકે સ્થાપિત કરવાનો છે. સર્વોચ્ચ અદાલતે કેન્દ્ર સરકારને ભારતમાં આરોપી તરીકે પકડાતા વિદેશી નાગરિકોને દેશમાંથી ફરાર થતા રોકવા અંગે યોગ્ય નીતિ બનાવવા પર વિચાર કરવા જણાવ્યું છે. આ મુદ્દો એક હાઈ પ્રોફાઇલ ફોજદારી કેસની સુનાવણી દરમિયાન સામે આવ્યો, જેમાં આરોપી એક નાઇજીરિયન નાગરિક મે બે હજાર બાવીસમાં ઝારખંડ વડી અદાલતમાંથી જામીન મળ્યા બાદ કથિત રીતે પોતાના દેશમાં ભાગી ગયો હતો. સર્વોચ્ચ અદાલતે ગત ડિસેમ્બરમાં જામીન આદેશને રદ કર્યો હતો અને અધિકારીઓને એ સુનિશ્ચિત કરવા નિર્દેશ અપાયો હતો કે આરોપીને કેસનો સામનો કરવા ભારત પરત લાવવામાં આવે. અદાલતે એ વાત પર પણ ભાર આપ્યો કે આવા કેસમાં બીજું કંઈ કરવાની જરૂર છે. આ માટે યોગ્ય દિશા નિર્દેશ તૈયાર કરીને તમામ સંબંધિત અદાલતોને મોકલવા જોઈએ, જેથી ભવિષ્યમાં આવી ઘટના ન બને. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર અને જર્મનીના વિદેશમંત્રી જોહાન ડેવિડ વાડેફુલે આજે નવી દિલ્હીમાં ભારત જર્મની સહકાર અને યુરોપિયન સંઘ સાથે પોતાના સંબંધ અંગે વ્યાપક ચર્ચા કરી. બંને પક્ષે રાજદ્વારી સહકાર, સુરક્ષા, સંરક્ષણ, આબોહવા, ભાવિ ટેકનોલોજી અને લોકો વચ્ચે પરસ્પર વિચારોનું આદાન પ્રદાન કર્યું. શ્રી જયશંકરે સંયુક્ત પત્રકાર પરિષદમાં કહ્યું કે ભારત આતંકવાદ સામેની લડાઈમાં જર્મની દ્વારા રજૂ કરાયેલા વિચારનું ઘણું મહત્વ આપે છે. તેમણે કહ્યું, શ્રી વાડેફુલે આતંકી હુમલાઓથી ભારતના આત્મરક્ષાના અધિકારનું સ્પષ્ટપણે સમર્થન કર્યું છે. ભારત અને જર્મનીના વૈજ્ઞાનિક સહકારના પચાસ વર્ષ પૂર્ણ થવા પર પ્રકાશ પાડતા શ્રી જયશંકરે આ ભાગીદારીને વધુ મજબૂત બનાવવા અને તેને ઉદ્યોગ જગતથી વધુ નજીકથી જોડવાની જરૂરિયાત તથા બંને દેશ વચ્ચે અવકાશ સહકારની સક્રિય શોધ પર ભાર આપ્યો. જર્મનીના વિદેશમંત્રી જોહાન વાડેફુલે કહ્યું કે તેમણે નવીન શક્તિ અને ટેકનોલોજીના કેન્દ્ર તરીકે ભારતની પ્રશંસા કરી છે. શ્રી વાડેફુલ બે દિવસના ભારત પ્રવાસ દરમિયાન બેંગ્લોરમાં પોતાના કાર્યક્રમ બાદ ગત રાત્રે રાષ્ટ્રીય રાજધાની પહોંચ્યા હતા.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રશિયાએ તેમની પાસેથી તેલ અને અન્ય ચીજવસ્તુઓની સતત આયાત પર અમેરિકાના દબાણ સામે ન ઝૂકવા બદલ ભારતના વલણની પ્રશંસા કરી છે. રશિયાના વિદેશમંત્રી સર્ગેઈ લાવરોવે એક સમાચાર સંસ્થા સાથેની રૂબરૂ મુલાકાતમાં કહ્યું, ભારતનું વલણ મુક્ત વેપાર સિદ્ધાંતો પ્રત્યે તેમની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ પહેલા ઓગસ્ટમાં મોસ્કોમાં વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથેની પોતાની ગત બેઠક દરમિયાન શ્રી સર્ગેઈ લાવરોવે શાંઘાઈ સહકાર સંગઠન, એસસીઓ, બ્રિક્સ અને જી વીસ જેવા વૈશ્વિક મંચ પર રશિયા અને ભારત વચ્ચે બહુપક્ષીય સહકારની પ્રશંસા કરી હતી. રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિન આ વર્ષના અંતમાં એક શિખર સંમેલન માટે ભારત આવશે. હવામાન ખાતાએ આજે જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબ અને હરિયાણામાં ધોધમાર વરસાદની લાલ ચેતવણી જાહેર કરી છે. દેશના પૂર્વના ભાગ, ઝારખંડ, ઓડિશા અને છત્તીસગઢમાં ધોધમાર વરસાદની સંભાવના છે. આકાશવાણી સમાચાર સાથે વાતચીત કરતા હવામાન ખાતાના વરિષ્ઠ વૈજ્ઞાનિક ડોક્ટર આર કે જેનામણીએ કહ્યું કે ગુજરાતમાં આવતીકાલથી શનિવાર સુધી ભારે વરસાદ થઈ શકે છે.
तीन सितंबर के लिए जम्मू कश्मीर के लिए भारी और अति भारी बारिश और उसी के साथ साथ हम लोग लिखे हैं कहीं कहीं बादल भी फटने का संभावना है और उसी के साथ साथ भूस्खलन भी हो सकता है। हिमाचल उत्तराखंड में भी हम लोग ऑरेंज कलर का वार्निंग जारी किया है आज तीन सितंबर के लिए। और जो मैदानी इलाका है जैसे पंजाब हरियाणा, जहां बाढ़ का स्थिति बहुत खराब चल रहा है, पंजाब में हम लोग हैवी टू वेरी हैवी यानी भारी बारिश का आज एक दिन के लिए तीन तारीख के लिए दिए हैं। हरियाणा के लिए भी आज रेड कलर का वार्निंग दिए हैं, दिल्ली के लिए येलो कलर।
પુરુષો માટેની એશિયા કપ હોકી હોકી ચેમ્પિયનશિપમાં જાપાને આજે બિહારના રાજગીર ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે રમાયેલી પાંચમાથી આઠમા સ્થાનની ક્લાસિફિકેશન મેચમાં ચાઇનીઝ તાઇપેઈ સામે બે શૂન્યથી વિજય મેળવ્યો. જાપાનની ટીમે શરૂઆતથી જ રમતના ટેમ્પોને નિયંત્રિત કરી તેના વર્ચસ્વને બે ગોલમાં રૂપાંતરિત કર્યું હતું. ચાઇનીઝ તાઇપેઈ તરફથી મજબૂત બચાવ અને વળતા પ્રયાસ છતાં જાપાને તેમની ક્લીન શીટ જાળવી રાખી અને સંપૂર્ણ પોઈન્ટ મેળવ્યા હતા. ઉત્તર પશ્ચિમ પાકિસ્તાનના ખૈબર પખ્તુનવા પ્રાંતમાં આજે અજાણ્યા હુમલાખોરોએ એક પ્રવાસી વાહન પર ગોળીબારી કરી છ લોકોની હત્યા કરી. સ્થાનિક પોલીસે જણાવ્યું કે આ વાહન દારાદરથી સદ્દા જઈ રહ્યું હતું. અફઘાનિસ્તાનની સરહદે આવેલા લોઅર કુર્રમ જિલ્લાના મહોરા પાસે શંકાસ્પદ આતંકવાદીઓએ વાહન પર અચાનક હુમલો કર્યો હતો. જોકે હુમલાખોરો ભાગવામાં સફળ રહ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે મૃતકોની ઓળખ થઈ નથી અને મૃતદેહોને જિલ્લા મુખ્ય મથકની હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે.
કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ આજે નવી દિલ્હીમાં ટકાઉ રાષ્ટ્રીય રાજમાર્ગ વિકાસ માટે નવા નીતિ ભલામણો પર એક પરામર્શ કાર્યશાળાની અધ્યક્ષતા કરી. તેમાં સરકારની વિશ્વકક્ષાની ટકાઉ અને ભવિષ્ય માટે તૈયાર પરિવહન માળખાના નિર્માણ માટે સરકારી પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત આ કાર્યશાળામાં ઝડપથી વધતા શહેરી વિસ્તારોને ભીડ ઓછી કરવા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરાયું. રાજ્યમંત્રીઓ અજય ટમટા અને હર્ષ મલ્હોત્રા, રાજ્ય સરકારના વરિષ્ઠ અધિકારી અને મ્યુનિસિપલ કમિશનર આ કાર્યશાળામાં ઉપસ્થિત રહ્યા હતા. સશસ્ત્ર દળોએ મણિપુરમાં ભારત મ્યાનમાર સરહદ નજીકથી અંદાજે સાત કરોડ રૂપિયાનો કેફી પદાર્થ કબજે કર્યો છે. કેફી પદાર્થની હેરાફેરી કરનારા લોકો સરહદ બહારથી તેનું સંચાલન કરતા હતા. તેમજ મણિપુરમાં જમીનની નીચે જોખમી કેફી પદાર્થ છુપાવીને તેનું ગેરકાયદેસર વેચાણ કરતા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નવી દિલ્હીમાં જીએસટી પરિષદની છપ્પનમી બેઠક ચાલી રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિદ્યાર્થીઓને ડિજિટલ યુગમાં ઉપલબ્ધ વિશાળ શિક્ષણ સંશોધનનો ઉપયોગ કરવા આગ્રહ કર્યો. સર્વોચ્ચ અદાલતે સરકારને આરોપી તરીકે પકડાતા વિદેશી નાગરિકોને ફરાર થતા રોકવા અંગે નીતિ બનાવવા જણાવ્યું. વિદેશમંત્રી ડોક્ટર જયશંકરે જર્મનીના તેમના સમકક્ષ સાથે નવી દિલ્હીમાં ચર્ચા કરી. જર્મનીના વિદેશમંત્રીએ આતંકી હુમલાઓથી ભારતની આત્મરક્ષાના અધિકારનું સમર્થન કર્યું. ગુજરાતમાં આવતીકાલથી શનિવાર સુધી ભારે વરસાદની આગાહી. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. રાત્રિના આઠ થયા છે. હવે પ્રસ્તુત છે સુર માધુરી હિન્દી ફિલ્મ સંગીતનો કાર્યક્રમ.